તો આપણે અત્યારે વીઘા દીઠ એક ઓગણીસ ઓગણીસ બાર જીરો ચોત્રીસ દવાઈઓ છાંટવી.
કિલો આપી કઈ કેવી ત્રી.
જોકે હજી તો આપણે બહુ ઝીણકી છે એટલે એમાં બહુ.
નમસ્કાર. ઊંચી દવાઈઓ.
દર્શક મિત્રો, આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ અને પવિત્ર શ્રાવણ મહિનાના હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે થઈ ગઈ છે તારીખ અગિયાર ને વાર છે રવિવાર ને કાલે પવિત્ર શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે. તો આપણે હાઈ ક્લાસ કાલ નાહી ધોઈને ભગવાન મહાદેવના દર્શન કરવા પણ કાલે જઈશું. શક્ય હશે તો એનો બ્લોગ બનાવશું. પરંતુ અત્યારે વાત કરવા જઈએ તો અત્યારે રેળા બધાય આગાહી હતી નવથી બારની ને આજે તારીખ છે અગિયાર ને રેળા પણ ચાલુ થઈ ગયા છે. આગાહીકારોની આગાહી તો નેવું ટકા તો સાચી પડે જ છે. અત્યારે ટેકનોલોજીની દુનિયા છે એટલે બધાય આગાહી કરતા હોય એટલે નેવું ટકા તો આગાહી સાચી જ પડે છે. પરંતુ અત્યારે અમુક ખેડૂત મિત્રોને હવે ઘણા બધા એવા કામ બાકી રહી ગયા છે. જો કે કામમાં વાત કરીએ તો અમુક ખેડૂત મિત્રોને હજી તો હાથી હાંકવાના બાકી રહી ગયા છે, અમુક દવાઈઓ છાંટવાના બાકી રહી ગયા છે. અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો, આ છે આપણી મગફળી. જોકે આપણે પણ એમાં દવા છાંટવાની બાકી જ રહી ગઈ છે. એમાં અત્યારે હાલ રોગની વાત કરવા જઈએ તો એમાં ઈળું પણ છે અને ગેરું ગેરુના ટપકા છે. જે એનો છોડ હોય એના પાંદડા હોય એની ઉપર સફેદ પીળા એવા કાળાશમાંથી એવા ટપકા પડે છે, તો એવા ટપકા પણ છે. તો આપણે એમાં પણ દવા છાંટવાની બાકી રહી ગઈ છે. તો હજી તો કામ તો ખેડૂત મિત્રોને તો જ્યારથી વાવણી ચાલુ થાય ત્યારથી તે મોસમ પતે ત્યાં લગીન તો જોકે કામ તો ખૂટતું જ નથી. જોકે અત્યારે એક વાર તો હજી તો ખડ તો જામી જ ગયા છે. અમુક ખેડૂત મિત્રોને ઝીણકા છે, અમુક ખેડૂત મિત્રોને મોટા મોટા ખડ છે, એવામાં હાથી પણ અમુક ખેડૂત મિત્રોને બાકી રહી ગયા છે અને અમુક ખેડૂત મિત્રોને દવાઈઓ પણ છાંટવાની બાકી રહી ગઈ છે. મગફળીમાં અત્યારે લીલી ઈયળનો જોરદાર એટેક છે અને ગેરું પણ આવવા લાગ્યો છે. આપણે ગેરુનો પણ ક્યારેક વ્લોગ બનાવશું. જોકે આપણે દવા છાંટશું તો એમાં કઈ છાંટીએ છીએ એ પણ આપણે વ્લોગ બનાવશું. અને આ મગફળીનો પણ ઈળુનો જે ગેરુનો અથવા અત્યારે શાકભાજીના પાકમાં આમ જોવા જઈએ તો વાલોળ છે, ચોળી છે, એમાં ગળો પણ આવી ગઈ છે. મહી, અમારી ભાષામાં એ મહી કહે, પરંતુ એનું નામ તો ગળો જ છે. એવું ઘણા બધા અત્યારે રોગો આવી ગયા છે. તો આવા વાતાવરણમાં પણ ખેડૂતને જો આપણે જો મરચીનો પાક હોય, જો ખાતર નાખી દેવામાં આવે તો આવા વાતાવરણ વાતાવરણમાં ભેજવાળું વાતાવરણ હોય તો સારું કામ કરતું હોય છે, કારણ કે આપણે જો કે આપણે તો આમાં ડ્રીપ છે એટલે આપણે તો આમ તો વાવણીઓ લઈને ખાતર તો ક્યારેય નાખવાની જરૂર નથી પડતી. આપણે ડ્રીપ દ્વારા જ આપણે વોટર સોલ્યુબલ બધા ખાતર આપીએ છીએ. અને અમુક ખેડૂત મિત્રોને મરચી આમ સાહમાં હોય છે એટલે એને આમ વાવણીઓ લઈને ખાતર નાખવાની જરૂર પડતી હોય છે. તો જે ખેડૂત મિત્રોને ડ્રીપ દ્વારા અત્યારે ખાતર આપવાના હોય તો અત્યારે વાતાવરણ ખૂબ તડ ગરમી જેવું નથી, તો આવા વાતાવરણમાં ખાતર સારું એવું કામ કરે છે. અને ગરમીમાં જો આપણે આપીએ તો એમાં તડકાના કારણે એમાં પાણી વધારે જવા દેવું પડતું હોય છે. તો અત્યારે આવા વાતાવરણમાં આપણે ખાતર આપી દેવું જોઈએ, ખાતરની જરૂર હોય તો આપણે પણ આમાં જે આપવું છે, જોકે આપણે કયું ખાતર આપશું એ પણ આપણે આગળ વાત કરીશું. અને અત્યારે સરસ એવી આપણી મરચી થઈ ગઈ છે, આપણે આવડી આવડી મરચી થઈ ગઈ છે. અને આપણે આમાં હાથી તો વાંક્યું હતું પાટલામાં, પરંતુ ખડ એક મીરું નહોતું, કારણ કે આપણે છાંટામાં હાંકતા અને એમાં ને એમાં પાછું એની છોટી જતું. એટલે આમાં આપણે જે તાત્કાલિક દવા આવે છે ગ્રામોક્ઝન, એનો આપણે આમાં છંટકાવ કર્યો છે. એટલે જો આ ઝાંખું પડી ગયું છે, પરંતુ જો ગ્રામોક્ઝન તડકાના સમયમાં છાંટવામાં આવે તો હાવ ઘાયઘા ઝાંખું પડતું હોય છે. અને ધોકડનીને એવી પડીકી મારવાની હોય તો એ ભેજ વાતાવાળા વાતાવરણમાં કામ કરતું હોય છે. જોકે અત્યારે આપણે ખડ બહુ મોટું ન થાય એ માટે અત્યારે વાતાવરણનું કાંઈ જોયું નહોતું અને આપણે વરસાદ ન આવે એ પ્રમાણે આમાં છાંટતા હતા. જોકે બે દી પહેલાં સારી એવી ખરેડ આપી હતી, એમાં આપણે હાથી પણ ઓલી વાળી આપણે કપાસમાં જે આપણે કાલે વ્લોગ આવ્યો એનું થોડુંક રહી ગયું છે. અને આમાં દવાનું કામ કરતા આપણે રોજ સવાર સવારમાં, કારણ કે આમાં આપણે દવા છાંટતા એ આપણે સવારમાં જ છાંટવી પડે, કારણ કે જો આમાં વધારે પવન હોય તો આમાં મરચીને જણ ઉડતી હોય છે, એટલે મરચીને નુકસાન કરતી હોય છે. એટલે આપણે સવાર સવારમાં તો આમાં દવાનું કામ કરતા અને બપોર બપોર પછી આપણે સાતીનું કામ કરતા. તો અત્યારે જો હાઈ ક્લાસ એક ઓલી બાજુ વાદળું ચડ્યું છે અને વરસાદ પણ એ બાજુ પડી જ રહ્યો છે. જોકે અમુક ખેડૂત મિત્રોને હજી બધે ઘણા ખરા કામ રહી ગયા છે. તો ખેડૂત મિત્રો, આવી આગાહી તો બાર તારીખની જ છે, પછી એમ આગાહીકારો કહે છે કે સત્તર તારીખ સુધી વરાપ જ રહી છે, પરંતુ આપણે આપણી રીતે આ કામ કરી લેવું જોઈએ. જો વરસાદમાં થાય એવું હોય એવું વરસાદમાં કરી લે કરી લેવું જોઈએ. જોકે આવામાં અત્યારે વરસાદ જેવો માહોલ છે એટલે આમાં આપણે ખાતર ચડાવવું છે. આમાં અત્યારે હાલ તો આપણે યુરિયા તો નથી નાખતા, પરંતુ આપણે યુરિયા તો હજી આપણે એક વખત આમાં નથી નથી આપ્યું. જો યુરિયા આપણે આપીએ તો આમાં વધ તો સારી કરે છે, નાઇટ્રોજન એમાં આવે એટલે, પરંતુ એમાં કોકડ આવવાની સમસ્યા થોડીક રહે છે, કારણ કે કુણપના પાન નીકળે એટલે કોકડ એમાં નીકળવાની શક્યતા રહી છે. એટલે આપણે આમાં અત્યારે હાલ ઓગણીસ ઓગણીસ ખાતર આપવાનું છે. અત્યારે વાતાવરણ સારું છે, ઓગણીસ ઓગણીસ ખાતર જો અત્યારે ડ્રીપ દ્વારા ચડાવી દેવામાં આવે તો સારું એવું કામ કરે છે. મરચી પણ અત્યારે આમ કલરમાં જ છે અને જે આપણે આમાં દવા મારી એમાં તો હજી આપણે જોકે સવાર સવારમાં જ મારી એટલે ક્યાંય જણ તો ઉડી નથી. એટલે અમુક ખેડૂત મિત્રો આમાં દેશી જુગાડ પણ કરતા હોય છે, આમાં દેશી પણ જુગાડ પણ થઈ શકે છે. આ પાટલું છે એમાં કોઈ લુગડા અથવા એવું બાંધી દેવામાં આવે તો જણ તો હાવ નથી ઉડતી. તો દર્શક મિત્રો, આપણે આમાં જણ તો હાવ નથી ઉડી, પરંતુ અત્યારે આપણે ઓગણીસ ઓગણીસ ખાતર આમાં આપી દેવું છે. વાતાવરણ ખૂબ સરસ છે અને બે દિવસ પછી કદાચ આગાહીકારો કહે છે કે વરસાદ નહીં આવે, તો અત્યારે વાતાવરણ ખૂબ અનુકૂળ છે. જો કોઈ ખેડૂત મિત્રોને મરચીમાં ખાતર નાખવાની જરૂર હોય તો અત્યારે નાખી દેવું જોઈએ. તો અત્યારે આપણે ઓગણીસ ઓગણીસ ખાતર મરચીમાં આપી દઈશું. અને એમાં અત્યારે જો વાત કરવા જઈએ તો કેટલું ખાતર આપવું જોઈએ એની વાત કરવા જઈએ, જો કે હજી આપણી મરચી આમ તો વલ કરી ગઈ છે, પરંતુ હજી આમ તો થોડીક ઝીણકી જ ગણાય. તો આપણે અત્યારે વીઘા દીઠ એક કિલો આપશું, પછી બીજો રાઉન્ડ છે એ વીઘા દીઠ દોઢ કિલો આપશું, અને પછીનો જેમ જેમ મરચી ઊંચી થતી જાય, સાઈઝ એની વધતી જાય એ પ્રમાણે આપણે ખાતરના ડોઝ થોડા થોડા ધીમે ધીમે વધારવા પડે છે. કારણ કે એના જે છોડ હોય, કારણ કે જેમ નાનું છોકરું હોય એને આપણે થોડુંક જ ખાવા આપીએ છીએ, તો થોડુંક ખાવામાં એ ધરાઈ જાય છે. જેમ જેમ એની વૃદ્ધિ થાય એમ એને વધારે ખાવા પડતું ખાવા જોતું હોય છે. એવી જ રીતે આપણે આ કોઈ પણ અન્ય કોઈ પણ પાક હોય એ અત્યારે સજીવ જ ગણાય, તો એને પણ જો નાનો હોય તો એને થોડુંક આપવું જોઈએ, અને જો જેમ જેમ મોટું થાય એમ એનો ખોરાક વધે છે. તો એ રીતના આપણે અત્યારે એક વીઘા દીઠ અત્યારે મરચીમાં એક કિલો ઓગણીસ ઓગણીસ આપી દઈએ છીએ, અને પછીનો જે રાઉન્ડ આવશે તે સવા કિલો અથવા તો દોઢ કિલો આપણે એમાં દઈશું. ને આમ જો ગણવા જઈએ તો મરચીને એમાં ઘણા ખાતરની જરૂર પડતી હોય છે. જોકે મલ્ચિંગમાં હોય તો એમાં ઓગણીસ ઓગણીસ બાર જીરો ચોત્રીસ, પછી બોરોન તો આપણે આમાં જરૂર વધારે ન પડે, કારણ કે એ તરબૂચ જેવા પાકમાં જરૂર પડતી હોય છે, એટલે બોરોન નહીં, પણ એમાં જે જે આપણે ખાતર એમાં આગળ આગળ આપશું એમ એમ આપણે વ્લોગ પણ આવતા રહેશે. અને એમાં કઈ કેવી દવાઈઓ છાંટવી, જોકે હજી તો આપણે બહુ ઝીણકી છે એટલે એમાં બહુ ઊંચી દવાઈઓ નથી છાંટતા. અત્યારે સામાન્ય નોર્મલ જેવી કે પ્રોફેનો સાયફર, ઇથિયોન સાયફર અને ફૂગનાશક ને ક્યારેક ખાતરના રૂપમાં પણ આપણે આપણે એમાં આપીએ છીએ. તો અત્યારે હળવા હળવા ડોઝ કરવા જોઈએ મરચીના પાકમાં.
અને જેમ જેમ એની વૃદ્ધિ થતી જાય એ પ્રમાણે જો આપણે અત્યાર દીની બહુ હેઠેક ઊંચી દવાઈઓ મારીએ તો પછી જે આપણે પહેલેથી અત્યારે જો એવી મારતા હોઈએ તો પછી જ્યારે થ્રીપ્સ વધારે આવતી હોય, કોકડ વધારે થતી હોય ત્યારે એ નથી કામ કરતી. તો અત્યારે જેમ કે કેમ આપણે તાવ આવે તો પહેલાં ડૉક્ટર એક ગોળી આપે અને ગોળીથી ન મટે તો જ ઇન્જેક્શન આપે, અને ઇન્જેક્શનથી ન મટે તો બાટલો ચડાવે. તો એ રીતે પણ આપણે કોઈ પણ અન્ય પાકમાં આપણે એ જ રીતે કરવું જોઈએ. પહેલાં હાવ નીચા ડોઝની આપણે દવા મારવી જોઈએ, પછી એનાથી થ્રીપ્સ અથવા કોઈ જીવાત કંટ્રોલમાં ન થાય તો એથી ઊંચી થોડીક મારવી જોઈએ, અને એનાથી પણ ન થાય તો વધારે ઊંચી મારવી જોઈએ. તો અત્યારે ઝીણકી મરચીને આપણે એ રીતને દવાઈઓ છાંટવી જોઈએ. પહેલાં તો હળવી હળવા રાઉન્ડ અત્યારે કરવા જોઈએ, જેમ જેમ આગળ જતા જાય એમ જીવાત કંટ્રોલમાં ન આવે તો એ રીતના આપણે ઊંચા રાઉન્ડ કરવા જોઈએ. તો દર્શક મિત્રો, આ તો એ એક હતી મરચીમાં કેવા ખાતર આપવા, કેવી દવાઈઓ છાંટવી એની વાત. અને આ વિડીયોને તમારા ખેડૂત મિત્રોને શેર કરજો, જેને મરચી વાવી હોય અથવા અન્ય કોઈ પાક વાવ્યો હોય તો એને પણ આવી માહિતી મળ્યા કરે. તો કાલે છે શ્રાવણ મહિનાનો બીજો પવિત્ર સોમવાર, તો બધા મિત્રોને આપણે પવિત્ર શ્રાવણ મહિનાના હર હર મહાદેવ. તો ફરીથી મળશું એક અવનવી માહિતી માટે. જો આપણે આ જે માહિતી છે આપણા પોતાના અનુભવથી કરીએ છીએ, આપણે કોઈ એમાં આપણે એગ્રોવાળા કે એવું એવું નથી, એગ્રોવાળા તો અવનવી કહેતા જ હોય છે, પરંતુ આપણે જે આપણો જાતનો અનુભવ હોય એ પ્રમાણે જ આપણે વ્લોગ બનાવીએ છીએ. તો બન્યા રહેજો આવા અમારા વ્લોગમાં. ફરીથી મળશું ફરીથી એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.